દાદા, આવી લોકશાહી કરતા તો રાજાશાહી સારી હતી, કારણ કે રાજાઓ પોતાની વાતને પ્રજાને સમક્ષ મૂકી શકતા હતા અને પ્રજા પોતે રાજાની સામે મૂકી શકતા હતા અને પોતાની વાતને રજૂઆત કરી શકતા હતા અને તે રાજા આ વાતને સાંભળી પણ શકતા હતા. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની એક વાત યાદ આવે છે. લોક સાહિત્યકાર Rajbha Gadhavi જે વાત કરી રહ્યા છે તે સાંભળીએ.
એટલે મારે અઢારે પાદરનો ધણી ભાવનગરનો ઠાકોર નીલમબાગના બગીચામાં બેઠો હતો. હવારનો પોર બરાબર દહક વાગ્યાનો સમય થયો હોય છે અને કવિરાજ છે એ પોતાને મહેમાનો છે, અંગરક્ષકો ઊભા છે, નીલમબાગના બગીચામાં બેઠા છે. એમાં બાજુમાં આમ વંડી અને ઓલી બાજુ રસ્તો નીકળેલો નીલમબાગની પાછળ, અને વંડીની નીલમબાગની અંદર બોરડી, શિયાળાનો સમય, બોરડીની ડાળીઓ બહાર ગયેલી અને બહુ બોર આવેલા, લટબેર બોરડી આમ બોરથી થઈ ગયેલી. ભૂખો ભિખારી જેવો માણસ રસ્તામાં નીકળ્યો, ભૂખ લાગેલી, આગલા દિવસથી ખાધેલું નહીં, એટલે આમ પથ્થર ઉપાડ્યો અને એમ થયું બોર થોડા ખેરીને ખાઈ લો. એ ફેરવીને બોરડીમાં ડાળમાં પાણો માર્યો, પણ ગમમ કરતો પાણો ગયો. ભૂખ્યાનો ઘા લાગે બહુ સાહેબ. કોઈ પણ માણસ, કોઈ પણ પાર્ટી કોઈ હોય એના માટે હું કાંઈ નથી કહેતો, પણ ઓસિંતાનો જ્યારે કોઈ પાર્ટી હળવું ભૂખ કરતો જઈ માસડો પડે ને તઈ માનવું કે આને કોઈક ભૂખ્યાનો ઘા લાગી ગયો, નકર હાવ આવું ન થાય કોઈ દી. હા, આવું કોઈ દી ન થાય. બોરડીની ડાળમાં પથ્થર માર્યો, પાણો માર્યો, બોરડીની ડાળમાં ભટકાને પાણો ગામા મામા મામા કરતો સીધો અઢારે પાદરનો ધણી ભાવનગરનો લાડો બેઠો તો એના કપાળમાં પાણો લાગ્યો, લોહીની હેડ ફૂટી. માણસોએ હડી કાઢી, કોકે દગો કર્યો, દગો કર્યો, મહારાજ ઉપર વાર કરી, ધોડો ફરીને આવે એટલે બોરનો ખોબો ભરીને હજી ઊભો થયો, એમને પકડ્યો. મહારાજની પાસે જઈને કીધું કે મહારાજ, આ માણસે તમારા ઉપર ઘા કર્યો છે અને તમે કયો સજા કરી, કયો તો આને મારીના કટકા કરી નાખી, કયો તો હોળીએ ચડાવી દઈ, કયો તો ફાંસીએ ચડાવી દઈ. તેથી ભાવનગર ઠાકોરે કીધું ઉભા રહ્યો, એના બાવડા મૂકી દો, મારે એનું પૂછવું છે પાણો તે માર્યો એમ. હવે આ એટલા માટે હું આ વાત કરવી, અહીંયા પૂછે નહીં આઝાદ દેશ હોવા છતાં, અને જામીન ન મળે, અને અહીંયા એની વાંહે સીબીઆઈ નહોતી સાહેબ કોઈ, એને એને મારી નાખે ને તોય છતાં એને કીધું ભાઈ તે પાણો માર્યો? કે હા બાપુ પાણો મેં માર્યો. કે શું દુશ્મન આવશે મારી હારે તારે? કે કાંઈ નહીં બાપુ, ભૂખ લાગી હતી, બે દિવસ તા ખાધું નહોતું, રસ્તે હાલ્યો જતો તો બોરડીમાં બહુ બોર જોયા, રહેવાનું નહીં, એટલે પાણો ઉપાડીને ડાળમાં માર્યો ને અંદર તમે બેઠા હતા એ મને ખબર નહીં કે ભૂલમાં માર્યો તો કે હા, કે બોરડીમાં પાણો માર્યો તો તને બોર મળ્યા? હા બાપુ, જુઓ ને ખોબો એક બોર મળ્યા. માણસોને કીધું આને ખોબો ભરીને હોના મોર આપી દો, આને મારવાનો ન હોય ભલા માણસ, એટલે આની વાતો કરી છે. અને તેથી માણસોએ કીધું કે તમારા ઉપર વાર કરી દગો કરવો હોય છે તો અને તમને તમારે લોહી વયા જાય છે. તેથી અઢારે પાદરનો ધણી ભાવનગર ઠાકોરે કીધું કે એક મૂંગા જાડવા અને ભિખારી માણસ જેવો માણસ પથ્થર મારે અને ખોબો એક બોર દેતી હોય બોરડી, તો હું અઢારે પાદરનો ધણી મારા કપાળમાં પથ્થર મારે અને ખોબો એક હોના મોર ન દઉં તો મારી જનેતાનું દૂધ લાજે, મારે એને દેવું જોઈએ ભલા માણસ.
Vadodara માં મુખ્યમંત્રીનો એક પ્રોગ્રામ હતો. આ પ્રોગ્રામની અંદર હરણી બોટ કાંડમાં મૃત્યુ પામેલા બાળકના જે મૃતક બાળકના વાલીઓ હતા, તેમની માતા હતી, તે પોતાના મુખ્યમંત્રીના પ્રોગ્રામમાં પોતાની રજૂઆત કરવા માટે ગઈ હતી અને તેમણે કહ્યું કે દાદા, અમે આપને એક દોઢ વર્ષથી મળવા માટે તલપાપડ છીએ, અમારે આપને રજૂઆત કરવી છે. ત્યારે દાદાએ તેમને શું જવાબ આપ્યો એ સાંભળીએ.
તમે મળી જજો, તમે મને હા મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી. ચાલો, ના ના સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન, ના મળશો તમે અત્યારે મળી શકાશે, બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ, તમે મળી જજો તમે મને. હા મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી.
આવા જ સમાચારોની અપડેટ મેળવવા માટે સ્વતંત્રતા ભારત સમાચારને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.